હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સેવ ની મીઠાઇ બનાવીશું. એમાં મેં એક પેકેટ સેવ લીધું છે. આ રીતની પતલી સેવ લીધી છે. હવે આપણે આને ઝીણી કરી લેવાની છે, વચ્ચેથી તોડી લઈશું.
હવે આપણું તાસળું ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા મેં બે ચમચી ઘી લીધું છે, ઘી નાખી દઈશું. હવે આપણે ઘીને ગરમ થવા દેવાનું છે. હવે આપણે સેવ નાખી દઈશું. સેવને સારી રીતે રોસ્ટ કરી લઈશું. હવે આપણે ખાંડ નાખીશું. મેં અડધી વાટકી ખાંડ લીધી છે. એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી શેકતા રહીશું. હવે આપણી સેવઈ તૈયાર છે. હવે આપણે ટ્રેમાં કાઢી લઈશું. હવે આપણે સારી રીતે સેટ કરી લઈશું. હવે આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈશું. એક ચમચી કોર્નફ્લોર લીધો છે. હવે આપણે બે ચમચી કસ્ટર્ડ પાવડર નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણું દૂધ ઉકળી ગયું છે. કસ્ટર્ડ પાવડરવાળું દૂધ નાખીશું. હવે આપણે સારી રીતે ઉકાળી લેવાનું છે. અડધી વાટકી ખાંડ નાખી છે. હવે આપણે સારી રીતે ઉકળી ગયું છે. આ રીતનું ઘટ રાખવાનું છે. હવે આપણે સેવ ઉપર રેડી લઈશું. સારી રીતે ફેલાવી લેવાનું છે. હવે આપણે ઉપરથી સેવ પાથરી લઈશું. ઉપરથી પિસ્તા નાખીશું. હવે આપણી સેવઈની મીઠાઈ તૈયાર છે. હવે આપણે કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું.